શું રસ્તામાં કઈ બીના તો નહીં બની હોય ને?
અરે હરખી, ચિંતા શું કરે છે? આ આવ્યો તારો હરખો.
અરે ચિંતા તો થાય જ ને, તમે તો મારા ભાવોના ભરતાર છો. તમારી ચિંતા ના કરો તો બીજા કોની ચિંતા કરું?
અરે હરખી, આજે તો તને એક વાત કહીશ ને તો તારું હૈયું હરખથી છલકી ઉઠશે.
અરે એવી કઈ વાત છે કે જેથી મારું હૈયું હલકું થઈ જાય?
તો હરખી સાંભળ, હું ચોરીઓ કરવા જતો હતો ત્યાં મને મેલડીમાં પ્રસન્ન થયા.
મેલડીમાં તમને પસંદ થયા?
આ મેલડીમાં મને પ્રસન્ન થયા.
હું માનું છું નહીં ને, કારણ કે એક ચોરને મેલડીમાં પસંદ થાય એ હું કદાપી ના માનું.
અરે હરખી, મેલડીમાં પ્રસન્ન થયા અને મને એટલું કીધું કે તારા ઘરે બે બે કુંવરનો જન્મ થશે
પછી
અને એ કુંવર પાંચ વર્ષના થાય ત્યારે લીલોડો માંડવો નખાવજે અને નામ પડાવજે, એ પણ કહ્યું માં મેલડીમાં.
સારું ત્યારે.
અરે સૂરજ ઉગીને માથે આવી ગયો, આ હજુ હોતા હે? અરે કહું છું તમને ગાયો સારો નથી જવાનું.
અરે અરે આખી રાતે ગરબા ગાઈ અને હું તો થાકી ગયો અને સૂઈ ગયો. મને તો એ યાદ જ ના આવ્યું. લાવો ભાત અને હું ગાયો ચારવા જઉં.
હા લો બોલો. અરે મહારાજા મહારાજા વધામણે
અરે શેની વધામણી લાયા છો?
તમારા ઘરે બે બે કુંવરનો જન્મ થયો છે.
તો હું કોણ ખારી ખાવાનો હરખો ખાવડ તને હેરેથી મઢીલો હાર આપું છું.
જય હો મહારાજને.
તને ભેટમાં આપું છું.
હોલ છે.
અરે હરખી, તને એક વાત યાદ છે?
ના, મને તો કશું યાદ નથી.
તો હરખી, આપણા કુંવરના પાંચ પાંચ વર્ષના વાણા વીતી ગયા છે, તો આપણે લીલોડો માંડવો નખાવીએ અને નામ પડાવીએ.
તો એમ કરો, સાંગા રાવરને બોલાવો અને એ માં મેલડીનો માંડો નાખી અને બંને કુવાના નામ પાડી દઈએ.
આ તો ભુવાજીને બોલાવીએ.
હે મારા હરખા ખાવડિયાની મેલડી, હે મહાપારબરી, આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના છે માં. હે મા મેલડી બાપ, આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે ને જો હું તારો ભેખ રાવળ જોગી બોલું બાપ.
ખમા ખમા હવ હા ખમા બાપ, આજ હું મેલડી બોલું છું. ખમા
હે માં મેલડી, મારી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડ દે માં.
ખમા. હા, આજ માંડો આવશે, માં મેલડી બોલે છે હો. મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ જીવણ પાડજે.
ભલે માં ભલે.
પણ માતા તારી અગમ નાગણી અને આ પિતા શંકર જવાય દેવ, પણ આ ધનન હેવતી નામની નાગણીએ જલામિયો. અરે રે તે નવકુર નાગનો વીર ભાણ્યા,
ખમા હા હા ખમા કોણ જગમાલ ખાવડિયાની દેવી માં મેલડી હો.
પણ આ પઢો જાણું પિયરમાં અને ઓલા હદ તો જમાના ભાઈ, પણ બુમે બુમે તાજા વીર ખેતલા બેઠો. અરે તે વધામણા.
જાવે અમારી ભલાર ભેરિયા તણા.
હા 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 ખમા બાપ મારા વિહોતર નાથને ખમા.
પણ આ થાનમાં કરો થાપના અને બોલો સાંજ લીએ કરજે વિરાવાસ. પણ આ વકાતાર વકાતાર હે ભરવાડના ને હમા અને તે દીકડો કે કાયમ રોકાણો ખેતલો.
હા હા હા, જો મારા માંડવા વચ્ચે કોઈને કોઈને આહુડું પડે ને તો તો મેલડીને કાળો ડાઘ લાગે. હા
મેલડી મારી મેલડી મને એક દાણ મન શિયાળાના ઝાડવે સમાજ. મન શિયાળાના ઝાડવા મન મેલડી દેવને વાલા લાગ્યા.
હાલમાં મેલડી માંડવાના વચ્ચે આજ રમવા નીકળી છો. હા હા,
મન તેલનો આકર્ષકો ગુગારનો ગાંઠિયો મન મ્યાલડી દેવને મન જમાડ મન મ્યાલડી ને ભૂખો લાગી.
ખમા બાપ મારી વિહોતર નાથને ખમા. આજ તારા માંડવા વચ્ચે મેલડી આજ રમવા નીકળી બાપ.
મારી ખરી ખવડની માલિબા મારો હરખો ખવડી નાખ્યો મારી મ્યાલડીનો માંડવો.
હલ હલ લ્યો, પીલો પાણી.
અરે હરખી, મારે અને મોતને હવે બહુ સીટું છે નહીં.
અરે તમે આવું કેમ બોલો છો? મારી ઉંમર પણ તમને લાગી જાય. તમે તો મારા ભાવ ભાવના ભરતાર છો, તમે આવું કેમ બોલો છો?
અરે હરખી, હવે શું આપણા બે બાળકોને કોણ હાચવશે?
અરે રામ રાખે એને કોણ ચાખે? માં મેલડી છે ને.
દેવા નસીબ.
અરે તમે આમ એકલા મૂકીને ચાલ્યા ગયા, હું પણ તમારી સાથે જ આવું છું.
મા બાપુ તમે અમને એકલા છોડીને ક્યાં ચાલ્યા ગયા? મા બાપુ તમે અમને એકલા છોડીને ક્યાં ચાલ્યા ગયા? મા બાપુ તમે અમને એકલા છોડીને ક્યાં ચાલ્યા ગયા?
અરે બેટા જીવન, અરે બેટા જગમલ, તમે બંને ભાઈઓ શા માટે રડી રહ્યા છો?
અમને અમારા મા બાપુ છોડીને ચાલ્યા ગયા.
અરે બેટા, ત્યાં તો બધાને એક ને એક દિવસ જવાનું જ છે, એમાં રોવાનું ના હોય બેટા, પણ તમે ચિંતા ના કરો. અરે જીવન, હું તને પાવો આપું છું. જગમાલ, હું તને પાવો આપું છું, જીવન તને વેણું આપું છું. તમારે ઉપર ગમે ત્યારે તકલીફ પડે તો મને યાદ કરજે, હું તમારી રક્ષા જરૂર કરીશ.
હે આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે.
હે મેલડી રડતા રાખે ચાના, હે મેલડી રડતા રાખે ચાના, કરીએ નો ધારા કાલાવાલા. મેલડી રડતા રાખે ચાના, કરીએ નો ધારા અમે કાલાવાલા.
હે આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. એ સંકટ સમયે હું મેલડી આવું, ભૂલા ભક્તોને હું રાહ બતાવું. સંકટ સમયે હું મેલડી આવું, ભૂલા ભક્તોને હું રાહ બતાવું.
હે મેલડી તું ના છોડજે સાથ, હે મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત. મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત.
હે આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. એ નો ધારાની આધાર થઈ જાવ, પારે આવે એના પાપ જ ખાવ. નો ધારાની આધાર થઈ જાવ, પારે આવે એના પાપ જ ખાવ.
હે તું રે માતાની અમે બાળક તારા, હે તું રે માતાની અમે બાળક તારા, જીવન જગમાલ છે નામ અમારા. તું રે માતાની અમે બાળક તારા, જીવન જગમાલ છે નામ અમારા.
હે આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે, આલે પાવો માર જગમાલા રે, આલે વેણું માર જીવણિયા રે. એ ચિંતા વિઘનનો હું નાશ કરું, મેલડીના નામે આ જગમાં ફરું. ચિંતા વિઘનનો હું નાશ કરું, મેલડીના નામે આ જગમાં ફરું.
હે જીવન જગમાલ વિનવે માં, હે જીવન જગમાલ વિનવે માં, સુરબર દાયર તે દિવસ રાત. હે જીવન જગમાલ તો વિનવે માં, સુરબર દાયર તે દિવસ રાત.
એ ભૂલતો નહીં માર જગમાલા રે, ભૂલતો નહીં માર જીવણિયા રે.
નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં,
એ ભૂલતો નહીં માર જગમાલા રે, તો નહીં માર જીવણિયા રે.
નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં.